આપણે આજના વિડીયોમાં જોશું જે અત્યારે સમસ્યા વધતી જ જાય છે, મોટાપો, સ્થૌલ્ય, વજન વધવું, ઓબેસિટી, જે અત્યારે દિન પ્રતિદિન ખૂબ વધતું જાય છે. એમ પણ 40-45 વર્ષની ઉંમર પછી તો વજન વધવાની ટેન્ડન્સી વધે છે અને મહિલાઓમાં પણ પ્રેગ્નન્સી પછી અને મેનોપોઝ પછી વજન વધે છે. અત્યારે તો યુવાન લોકો અને નાના બાળકોમાં પણ ખૂબ ઝડપથી વજન વધી રહ્યું છે. આ ખાલી વજન વધવાની તકલીફ નથી, વજન વધવાની સાથે ભવિષ્યમાં અથવા સાથે તમને ઘણી બધી બીમારીઓ પણ થાય છે, જેમ કે હૃદયને લગતી તકલીફ, BP, cholesterol, heart blockages, diabetes અને આ સિવાય lifestyle disorder, PCOD, thyroid, fatty liver, આ બધા રોગો તમારા વજન વધવાથી થઈ શકે છે અથવા વજન વધવાની સાથે પણ થાય છે. તો સૌથી પહેલા આપણે જોઈએ કે વજન વધવાના કારણો શું છે, કે જ્યાં સુધી આપણે કારણ ખબર નહીં પડે ત્યાં સુધી આપણે સારવાર કરી શકશું નહીં. તો આપણે વજન વધવાના કારણો વિશે જોવું જરૂરી છે. સૌથી પહેલું કારણ છે કે કફ પ્રકૃતિ, એટલે કે જે લોકોની કફ પ્રકૃતિ હોય છે એ લોકોનું ઝડપથી વજન વધે છે અને એ લોકોને વજન ઘટાડવામાં પણ તકલીફ થાય છે. જે લોકોની વાતપિત્ત પ્રકૃતિ હોય છે એ લોકોને વજન વધારવામાં તકલીફ થાય છે અને એ લોકોનું વજન ઝડપથી ઘટે છે. તો વજન ઘટાડવા માટે સૌથી પહેલા તમારી પ્રકૃતિ જાણવી ખૂબ જરૂરી છે. વજન વધવાનું બીજું કારણ છે તમારું ખાનપાન, એટલે કે તમે દિવસ દરમિયાન દિનચર્યામાં કઈ રીતે ખાવા પીવો છો. તો અત્યારના સમયમાં લોકો સૌથી પહેલા ઉઠીને ડ્રાયફ્રૂટ ખાય છે, પછી નાસ્તો કરે છે, પછી ઓફિસે જાય છે, પછી પાછા બપોરે જમે છે, સાંજે વળી પાછો લાઇટ નાસ્તો કરે છે, રાતે ઘરે આવીને જમે છે અને રાતે સૂતી વખતે પાછું દૂધ પીવે છે. એટલે આખો દિવસ પેટમાં નાક નાક કરે છે. એને ભૂખ ન હોવા છતાં પણ પેટમાં તે લોકો નાક નાક કરે છે. એટલે જે નાખેલો ખોરાક છે, પેટમાં નાખેલો ખોરાક છે પચશે નહીં અને ચરબી સ્વરૂપમાં રૂપાંતર થશે. તો આ તમારે ખાનપાન પણ એક વજન વધવાનું કારણ છે. વજન વધવાનું ત્રીજું કારણ છે અગ્નિમાંદ્ય, એટલે કે જે તમારી જઠરાગ્નિ, તમને તમારા ખોરાકને પચાવવાળી અગ્નિ મંદ છે તો પણ તમારું વજન વધે છે. કફ પ્રકૃતિવાળા લોકોની અગ્નિ મંદ હોય છે, તે લોકોને ભૂખ ઓછી લાગે છે. ઘણા લોકો અમને કહેતા હોય છે કે સાહેબ અમારો ખોરાક ઓછો છે, બે ટાઈમ જ ખાઈએ છીએ, હળવું ખાઈએ છીએ, તો પણ અમારું વજન વધે છે. તેનું મુખ્ય કારણ છે તેનું અગ્નિમાંદ્ય. ઘણા લોકોની કફ પ્રકૃતિ નથી અને છતાં પણ તેનું અગ્નિમાંદ્ય છે, તો તેવા લોકોનું પણ વજન વધી શકે છે. વજન વધવાનું ચોથું કારણ છે સેડેન્ટરી લાઈફ, એટલે કે તમારું બેઠાડું જીવન. આજકાલ આપણે જોઈએ છીએ કે લોકોને શારીરિક શ્રમ બિલકુલ ઘટી ગયો છે, માનસિક શ્રમ વધી ગયો છે. એટલે કે ઘણા લોકો ઓફિસે બેઠા બેઠા કામ કરે છે અને દિવસ દરમિયાન ખાયા કરે છે 4-5 વાર. એવી રીતે બાળકોમાં પણ એવું જ છે, સ્કૂલે જાય છે, બેઠાડું જીવન છે, આવીને ટ્યુશન જાય છે અને આખો દિવસ વાંચ્યા કરે છે અને બેઠા બેઠા ખાયા કરે છે. એટલે આ પણ એક વજન વધવાનું કારણ છે. પાંચમું કારણ છે હેરિડિટી, આનુવંશિકતા. એટલે કે તમારા માતા પિતાની વજન અથવા દાદા દાદીનો વજન વધારે છે અને સાથે તમારી લાઈફસ્ટાઈલ પણ વજન વધારવા વાળી છે, તો તમારું વજન ખૂબ ઝડપથી વધે છે. અને જે લોકોનું હેરિડિટી વજન વધારે છે એ લોકોને વજન ઘટાડવા માટે પણ થોડી બીજા લોકો કરતા વધારે મહેનત કરવી પડે છે. છઠ્ઠું કારણ છે અંતઃસ્ત્રાવી ગ્રંથિઓનો વિકાર, એટલે કે એન્ડોક્રાઇન ગ્લેન્ડ ડિસઓર્ડર, એટલે કે તમારા હોર્મોનલ ઇમ્બેલેન્સ થાય છે. પીસીઓડી, થાઇરોઇડ, ડાયાબિટીસ અને સ્ત્રીઓમાં મેનોપોઝ પછી વજન વધે છે. એટલે કે આ બધામાં હોર્મોનલ ઇમ્બેલેન્સ થાય છે અને તમારું વજન વધે છે. આ સિવાય સાતમું કારણ છે લાંબા સમયની બીમારી, એટલે કે તમે લાંબા સમયથી કોઈ દવા લ્યો છો, સ્ટીરોઇડ લ્યો છો, તો તે પણ તમારું વજન વધવાનું કારણ છે. આ સિવાય તમે એન્ટી ડિપ્રેસિવ મેડિસિન લ્યો છો, એટલે કે તમે સાયકેટ્રિક પાસે દવા લ્યો છો, તો તે પણ તમારું વજન વધારે છે. ઘણીવાર ઘેનની દવા પણ તમારું વજન વધારે છે. આ સિવાય તમે લાંબા સમયથી હેપેટોટોક્સિક દવા લ્યો છો, જેમ કે તમને શરીરમાં દુખાવા થાય છે અને વારંવાર તમે પેઇન કિલર લ્યો છો, સ્ટીરોઇડ લ્યો છો, તો એ પણ તમારું વજન વધારે છે. આ સિવાય તમે ઘણા સમયથી બેડ રીડર, એટલે કે તમે પથારીમાં સૂતા છો, તમે બીમાર છો, તમને ફ્રેક્ચર થયું છે કે બીજી કોઈ તકલીફ છે અને તમે બેઠા બેઠા ખાયા કરો છો, સાથે એલો વિલાયતી દવા પણ તમે પેઇન કિલર ને બધા લયા કરો છો, તો આ પણ તમારું વજન વધવાનું એક કારણ છે. આઠમું કારણ છે ઇમોશનલ ડિસ્ટર્બન્સ, એટલે કે તમે સ્ટ્રેસમાં છો, ચિંતામાં છો, ગુસ્સો કરો છો, તો આ બધી વસ્તુની અસર પણ તમારા પાચન ઉપર પડે છે અને તમારું પાચન ડિસ્ટર્બ થાય છે ને તમારું વજન વધે છે. આયુર્વેદ શાસ્ત્રમાં પણ કીધેલું છે કે જો તમારા મનમાં શોક, ભય, ચિંતા વગેરે છે અને તમારી દિનચર્યા પણ પ્રોપર છે, તમે ખોરાક પણ પ્રોપર લ્યો છો, તો પણ આ ચિંતા, ભય, શોકના કારણે તમને પાચનની લગતી તકલીફો ઉત્પન્ન થશે અને પાચનની લગતી તકલીફો ઉત્પન્ન થઈને તમને ઘણા બધા રોગો ઉત્પન્ન થશે અને એમાંનું એક કારણ વજન વધવાનું પણ છે. તો માનસિક કારણને હિસાબે પણ, માનસિક રોગના હિસાબે પણ તમારું વજન વધી શકે છે.
તો હવે આપણે જોઈશું, અત્યારે આજકાલ લોકો વજન ઘટાડવા માટે ઘણી બધા ડાયટ લેતા હોય છે. કીટો ડાયટ લેતા હોય છે, ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરતા હોય છે અને આજકાલ ડિટોક્સ નામની પદ્ધતિ ખૂબ પ્રચલિત છે કે જેમાં લોકો 2 દિવસ, 7 દિવસ, 10 દિવસ કે 15 દિવસ કે મહિનો મહિનો દિવસ ખાલી પાણી ઉપર રહેતા હોય છે અને વજન ઘટાડતા હોય છે. પણ લોકોને એ ડિટોક્સના ગેરફાયદા વિશે તો બિલકુલ ખ્યાલ જ નથી. ચાલો કે ડિટોક્સ કરવાથી તમારું વજન કે કોઈ પણ ડાયટ કરવાથી તમારું વજન ઘટી શકે તો તમે કેટલા સમય કરી શકશો? બરોબર? કોઈ પણ વસ્તુ, જે વસ્તુ તમે લાંબા સમય સુધી ન કરી શકો એ તમને ક્યારે ફાયદો આપતું નથી. માનો કે તમે ડાયટ કરી કે આવું કોઈ ડિટોક્સ પદ્ધતિ કરી અને તમે વજન ઘટાડ્યું છે તો એના ઘણા બધા નુકસાનો પણ છે. આ બધી વસ્તુ કરીને તમે વજન ઘટાડી નાખો છો, પછી જ્યારે તમે જમવાનું લ્યો છો, એટલે કે ભોજન ચાલુ કરો છો, તમારા રૂટીન પર આવો છો, તો જેટલું વજન ઘટાડ્યું છે એની કરતાં ઝડપથી તમારું વજન વધશે અને બીજી બધી તકલીફો શરીરમાં ઉત્પન્ન થાય છે. માનો કે તમે વજન ઘટાડવા માટે ડિટોક્સ ડાયટ કરો છો, જે ડિટોક્સ જે ખોટો શબ્દ છે ડિટોક્સ, કારણ કે ડિટોક્સ આયુર્વેદમાં અલગ જ આપેલું છે, છતાં પણ ડિટોક્સ ડાયટ કરતા હોય છે, તેમાં ઘણા બધા દિવસો સુધી સંપૂર્ણ પાણી ઉપર જ રહેતા હોય છે. તેના કારણે શું થશે? તમારા શરીરમાં વાયુ વધશે, તમારું શરીર ડ્રાય થશે, વાન કાળો થશે, વાળ ખરવા મળશે, સાંધાના દુખાવા થશે, તમારી નીંદર ઓછી થઈ જશે, ચિંતા વધશે, તમને સાંધામાં પણ દુખાવા વધશે અને તમને બીજી પાચન લગતી તકલીફો થશે, કારણ કે તમારા આંતરડા ડ્રાય સૂકા થઈ જશે. તેના કારણે તમને કબજિયાત થશે અને કબજિયાત થવાથી તમારું પાચન બગડશે, ગેસ, એસિડિટી અને શિરોરોગ એટલે કે ઊંધો ગેસ ઉદાવટ થઈને તમને માઇગ્રેન જેવી તકલીફ પણ ઉત્પન્ન થશે. તો આ બધી તકલીફો તમને ડિટોક્સ ના નામે સંપૂર્ણ ભૂખ્યા રહેવાથી થશે. અને પછી જ્યારે તમે તમારા રૂટીનમાં આવશો, જમવાનું ચાલુ કરશો અને તમારું પાચન બગડેલું હશે એટલે તમે જમશો એ પચશે નહીં, તમને ગેસ, એસિડિટી, અપચા જેવી તકલીફો થશે અને બીજા ઘણા બધા રોગો પણ ઉત્પન્ન થશે અને જેમે જે વજન ઘટાડ્યું છે ઝડપથી વધવા મળશે. તો આ પ્રકારની વજન ઘટાડવા માટે કોઈ દી પદ્ધતિ અપનાવવી નહીં. અમારી પાસે વજન ઘટાડવા આવતા દર્દીઓને અમે ક્યારેય ભૂખ્યા રાખતા નથી. તેનું વજન, તેનું પાચન અને તેને પ્રકૃતિ અનુસાર અમે એને લઘુ આહાર એટલે કે હળવો ખોરાક આપતા જઈએ છીએ. જેમ જેમ તેનું પાચન સુધરતું જાય, તેનું વજન ઘટતું જાય અને સાથે તેની તકલીફ હોય, જેમ કે ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે, સોજા છે, દુખાવા છે, એ બધું જેમ જેમ સારું થતું જાય અને એનું પાચન સુધરતું જાય એમ એમ અમે પેશન્ટને જમવાનું આપતા જઈએ છીએ, જેથી તેનું બહુ ખૂબ સરળતાથી અને ઝડપથી વજન પણ ઘટે છે અને સાથે તેની તકલીફો પણ સારી થાય છે.
હવે આપણે જોઈએ કે વજન ઘટાડવા માટે આપણે શું શું કરી શકીએ, શું શું ધ્યાન રાખવું જોઈએ. તો સૌથી પહેલા તમારે કસરત શરૂ કરવી જોઈએ, એટલે કે હળવી કસરત, જેમાં તમારે થોડું ચાલવું જોઈએ, પ્રાણાયામ કરવા જોઈએ, યોગા કરવા જોઈએ. અને જેમ જેમ તમારી એનર્જી વધતી જાય, તમારી તાકાત વધતી જાય, એમ એમ તમારે કસરતનું પ્રમાણ વધારતું જવું જોઈએ. સૂર્ય નમસ્કાર વજન ઘટાડવા માટેની શ્રેષ્ઠ વ્યાયામ છે. તમારે શરૂઆતમાં સૂર્ય નમસ્કાર ઓછા કરવા, જેમ જેમ તમને પ્રેક્ટિસ થતી જાય એમ એમ તમારે સૂર્ય નમસ્કારનું પ્રમાણ વધારતું જવું. વજન ઘટાડવા માટે સૌ બીજું ધ્યાન રાખવાની જરૂર છે તમારે પૂરી ઊંઘ લેવી. પૂરી ઊંઘ લેવા માટે તમારે યોગ કરવો, પ્રાણાયામ કરવું, મેડિટેશન કરવું, પાદાભ્યંગ પણ કરી શકો છો તમે અને નસ્ય પણ કરી શકો છો. જો તમે પ્રોપર ઊંઘ લેશો તો તે તમારું મન પણ રિલેક્સ રહેશે અને તમારું પાચન પણ સારું રહેશે. તો સૌથી પહેલા તમારે પ્રોપર ઊંઘ લેવી, રાત્રિના ઉજાગરા બંધ કરવા અને પ્રોપર ઊંઘ લેવાથી તમારું પાચન સુધરશે, તમે ખાધેલો ખોરાક પચશે અને તમારું વજન ઘટવામાં તમને મદદ થશે. આ સિવાય આયુર્વેદમાં એક બહુ સરસ નિયમ આપેલો છે, તન્મના, એટલે કે તમે જ્યારે જમો છો ત્યારે એકદમ શાંત મને, એકાગ્ર ચિત્તે તમારે જમવું, નહીં કે ટીવી જોતા જોતા, નહીં કે વાતો કરતા કરતા, નહીં કે મોબાઈલ જોતા જોતા. જો તમે આવી રીતે ટીવી જોતા જોતા કેમ જમશો તો તમારું પાચન પ્રોપર થશે નહીં, કારણ કે તમે જ્યારે જમો છો ત્યારે પાચનની શરૂઆત તમારા મોઢાથી જ થશે, એટલે તમારો સલાઈવા તમારા ખોરાક સાથે ભળશે અને સારી રીતે ભળશે તો તે તમારું પાચન સારી રીતે કરશે. તો તમારે સૌથી પહેલા એ ધ્યાન રાખવું છે, જ્યારે તમે ખોરાક લ્યો છો ત્યારે એકદમ શાંત મનથી જમવા બેસવું અને શાંતિથી ચાવી ચાવીને જમવું, બહુ ધીમું પણ નહીં અને બહુ ઝડપથી પણ નહીં. તો આવી રીતે તમારે જમવામાં ધ્યાન રાખવાનું છે, જે પણ તમને વજન ઘટાડવામાં ખૂબ મદદ કરશે. આ સિવાય તમને ભૂખ લાગી હોય એના કરતાં થોડું ઓછું જમવું, અથવા તમને ગેસ, એસિડિટી, અપચો, કબજિયાત જેવી તકલીફ છે તો એ સમયે તમારે ઉપવાસ કરવો. આ સિવાય તમારે વજન ઘટાડવા માટે અઠવાડિયામાં 2 વાર એકટાણા કરવા, એટલે કે એક ટાઈમ તમને ભૂખ લાગી હોય અનુસાર તમારે નોર્મલ ખોરાક લેવો અને બીજા ટાઈમ તમારે ઉપવાસ કરવો. અને બીજા ટાઈમ પણ તમને એમ લાગે કે થોડી ઘણી બહુ ભૂખ લાગી છે તો તમે એકાદા ફ્રૂટનું સેવન કરી શકો છો. તો આવી રીતે પણ કરવાથી તમને વજન ઘટવામાં ખૂબ મદદ થશે. આ સિવાય તમારે વજન ઘટાડવું છે તો કટુ તીખ કષાય, એટલે કે કડવો, તીખો અને તુરો, આ રસનું સેવન થોડું વધારે કરવું અને મધુર અમ્લ લવણ એટલે કે ગળ્યો, ખાટો અને ખારો, આ રસ થોડો ઓછો લેવો, જે પણ તમને વજન ઘટાડવામાં ખૂબ મદદ કરશે. હવે વજન ઘટાડવા માટે એક બેઝિક સૌથી સારો નિયમ કે તમારે ઘરનો બનાવેલો તાજો અને સુપાચ્ય હળવો ખોરાક જ લેવો અને એ પણ પિત્તના કાળમાં જ લેવો. આયુર્વેદ શાસ્ત્ર અનુસાર પિત્તનો કાળ સવારે 10થી બપોરે 2નો છે, એટલે કે એ દરમિયાન તમે જે ભોજન જમો છો એ તમને ઝડપથી પચે છે. દાખલા તરીકે તમે 11 વાગે જમી લ્યો છો તો 2 વાગ્યા સુધીમાં તમે ભોજન લ્યો છો એ પચી જાય છે. અને પેલું ભોજન ક્યારે લેવું? તો જ્યારે તમને ખૂબ સારી ભૂખ લાગી હોય, તમારું પેટ હળવું હોય, તમને શુદ્ધ ઓટકાર આવતા હોય અને જૂનો જમેલો ખોરાક પચી ગયો હોય ત્યારે જ પેલું ભોજન લેવું. અને રાત્રિનું ભોજન સાંજના 6 થી 7 વાગ્યા સુધીમાં લઈ લેવું, કારણ કે રાત્રિનું ભોજન હળવું પણ લેવું, કારણ કે રાત્રે સૂર્યાસ્ત પછી આપણી અગ્નિ માંદ્ય થાય છે, એટલે આપણે જે ખોરાક ભારે લઈએ છીએ રાત્રે તો એ પચતો નથી અને પાચન બગાડીને તમારું વજન વધારે છે. તો રાતનું ભોજન બને ત્યાં સુધી સૂર્યાસ્ત પહેલા 7 વાગ્યા સુધીમાં લઈ લેવું અને એ પણ હળવું ભોજન લેવું. તો આવી રીતે થોડો જમવાનો સમય વ્યવસ્થિત કરીને અને અનુકૂળ કરીને વ્યવસ્થિત રીતે તમે સમયસર જમી લેશો તો પણ તે તમને વજન ઘટવામાં મદદ કરશે. આ સિવાય આપણે ઘરેલું ઉપચારમાં વજન ઘટાડવા માટે શું કરી શકીએ? તો ઘરેલું ઉપચારમાં આપણે ઘરમાં રસોડામાં ઘણા બધા મરી મસાલા વાપરતા હોય છે, જે દીપન પાચન માટે ખૂબ મહત્વના હોય છે. તો આપણે સૌથી પહેલા ઘરેલું ઉપચારથી દીપન પાચન, એટલે કે તમારી ભૂખ વધે, પાચન સુધરે અને તમે જે જમો છો એ પચે, એને દીપન પાચન ચિકિત્સામાં કહેવામાં આવે છે. તો સૌથી પહેલે આપણે ઘરેલું ઉપચારથી દીપન પાચન ચિકિત્સા વિશે જોઈએ. જો તમને પિત્તની તકલીફ નથી તો સૂંઠ, મરી, પીપર, આદુ, લસણ વગેરેનો પણ યુક્તિપૂર્વક તમે ઉપયોગ કરી શકો છો. આ સિવાય ધાણા, જીરું અને વરિયાળીનું પાણી પણ તમે એઝ એ ડિટોક્સ વોટર ઉપયોગ કરીને વજન ઘટાડવામાં તમને મદદ થશે. જો તમને ભૂખ લાગતી નથી ને તમારું પાચન સારું નથી તો તેના માટે તમે થોડું આદુ ક્રશ કરી તેમાં થોડું લીંબુ નાખી અને સિંધો મીઠું નાખી અને જમ્યા પહેલા લેવાથી તમને ભૂખ પણ સારી લાગશે અને તમે જમેલો ખોરાક પણ પચશે અને એનાથી પણ તમને વજન ઘટવામાં મદદ થશે. આ સિવાય આયુર્વેદ શાસ્ત્રમાં દીપન પાચન માટે ઘણી બધી ઔષધિ આપેલી છે, જેમ કે ત્રિકટુ ચૂર્ણ, હિંગવાષ્ટક ચૂર્ણ, લવણ ભાસ્કર ચૂર્ણ. આ બધાનો ઉપયોગ તમે કોઈ આયુર્વેદ ચિકિત્સકની સલાહ અનુસાર તમારી પ્રકૃતિ અનુસાર કરી શકો છો અને તમારું પાચન સુધારીને તમને વજન ઘટવામાં મદદ થઈ શકે છે. આ સિવાય આયુર્વેદ શાસ્ત્રમાં વજન ઘટાડવા માટે ઘણી બધી ઔષધિ આપેલી છે, પરંતુ તે પ્રકૃતિ અનુસાર અને તમારા રોગ અને વજન અનુસાર અલગ અલગ હોય છે. તો એ તમે કોઈ પણ નિષ્ણાંત આયુર્વેદ ડૉક્ટરની સલાહ લઈને લઈ શકો છો. આ સિવાય તમને જો કબજિયાત રહેતી હોય તો રાત્રે સૂતી વખતે મૃદુ વિરેચન, જેમ કે અવિપત્તિકર ચૂર્ણ, ત્રિફળા ચૂર્ણ, સ્વાદિષ્ટ વિરેચન ચૂર્ણ લઈને તમે પેટ સાફ કરી શકો છો. તે પણ તમને વજન ઘટવામાં મદદ કરશે. આ સિવાય તમે 15 દિવસે એકવાર એરંડ તેલનો પણ પ્રયોગ કરી શકો છો, જેનાથી એરંડ તેલ લેવાથી તમારું પેટ સાફ આવશે અને તમારો જૂનો કચરો, ચરબી અને ટોક્સિન બહાર નીકળશે અને તે પણ તમારું પાચન સુધારવામાં મદદ કરશે અને એનાથી તમારા આંતરડાને ઓઇલિંગ થશે અને તમારી કબજિયાત પણ દૂર થશે અને તે પણ તમને વજન ઘટવામાં ખૂબ મદદ કરશે. આ સિવાય આયુર્વેદ શાસ્ત્રમાં ઉદ્વર્તન ચિકિત્સા કહેલી છે, જેમાં જવનો લોટ, ત્રિફળા ચૂર્ણ અને થોડો સરસવ પાવડર તેમાં નાખીને તેનું તમારે ઉદ્વર્તન, એટલે કે જ્યાં તમારે ચરબી હોય છે ત્યાં વાળની ઊંધી દિશામાં એ પાવડરનું આ રીતે મસાજ કરવાનો હોય છે, જેનાથી પણ તમને ચરબી ઘટવામાં મદદ થશે. આ સિવાય તમે આયુર્વેદ શાસ્ત્રમાં અભ્યંગ સ્વેદન પણ આવેલું છે, તો તમે વાળની ઊંધી દિશામાં તેલથી મસાજ કરી અને પછી થોડી વાર સ્ટીમ લઈ એનાથી પણ તમારી ચરબી અને ટોક્સિન બહાર નીકળશે, જે પણ તમને વજન ઘટવામાં ખૂબ મદદ કરશે. આ સિવાય આયુર્વેદ શાસ્ત્રમાં પંચકર્મ ચિકિત્સા એટલે શરીર શુદ્ધિ માટેની ચિકિત્સા કહેલી છે અને એમાં પણ તમે વસંત ઋતુમાં ઋતુનુસાર તમારે કરવાની છે. વસંત ઋતુમાં તમે વમન કરી શકો છો. શરદ ઋતુમાં એટલે કે સપ્ટેમ્બર ઓક્ટોબર ગરમીના સમયમાં તમે વિરેચન કરી શકો છો, તો એ પણ તમને વજન ઘટવામાં ખૂબ મદદરૂપ થશે. આ સિવાય પંચકર્મમાં તમે બસ્તી ચિકિત્સા, તેમાં પણ તમારે વજન ઘટાડવા માટે લેખન બસ્તી રેગ્યુલર આપવામાં આવે તો પણ તે ખૂબ ઝડપથી તમારું વજન ઘટાડે છે. પરંતુ આ પંચકર્મ ચિકિત્સા તમે ઘરે નથી કરી શકતા, તો એના માટે તમારા નજીકના આયુર્વેદ ડોક્ટરની સલાહ લઈને પંચકર્મ સેન્ટરમાં જઈને તમારું પ્રકૃતિ અનુસાર તમારું પંચકર્મ કરવાનું હોય છે. તો આજના આપણે આ વિડીયોમાં જોયું વજન વધવાના કારણો અને તેના માટે શું નિવારણ કરી શકાય, આયુર્વેદમાં તેના વિશે શું ચિકિત્સા છે. તો મને આશા છે કે આ વિડીયો તમને વજન ઘટવામાં ખૂબ ઉપયોગી નીવડશે. જય ધન્વંતરી.